વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ સિક્સના ઇંગ્લિશ સબ્જેક્ટમાં Unit six Unity in Diversity, વિવિધતામાં એકતાની જે Vocabulary સેક્શન આપેલ છે તેનું સોલ્યુશન કરવાના છીએ. Vocabulary સેક્શનનું સોલ્યુશન કરીએ તે પહેલાં જો તમે અગાઉના વિડીયો ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાં. હવે Arrange the jumbled letters and make meaningful words. ક્રમ આડાવળા થઈ ગયેલા છે તો તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. તો ફર્સ્ટ જે છે તેમાં થશે એન્શિયન્ટ એટલે કે પ્રાચીન. સેકન્ડ છે તો સેકન્ડમાં મિનિંગફુલ વર્ડ થશે હાફ, અડધું. થર્ડ છે તો તેમાં ટ્રેઝર એટલે ખજાનો. ફોર્થ તો તેમાં થશે એક્સપ્લોર. ફિફ્થ તો એ થશે ડિફિકલ્ટ. સિક્સ્થ એ થશે season. Complete the words using A E I O U. First છે એ થશે વીવર એટલે કે વણકર. સેકન્ડ છે તો તેમાં હાર્વેસ્ટ આવશે. થર્ડ તો doctor. Fourth master. Fifth beautiful and last તો એ થશે heritage. Make meaningful sentences using the words. અહીં જે શબ્દો આપ્યા છે તેનો ઉપયોગ કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તો એક્ઝામ્પલમાં કલ્ચર આપેલું છે. કલ્ચર એટલે સંસ્કૃતિ. Our culture is rich. આપણી સંસ્કૃતિ મહાન છે. ફર્સ્ટ છે ડિઝાઇન. તો સેન્ટેન્સ થશે The design of building is attractive. બિલ્ડિંગની ડિઝાઇન ખૂબ જ આકર્ષક છે. સેકન્ડ મશીન. તો મશીન પરથી સેન્ટેન્સ બનાવીએ Ritesh will make a time machine. Ritesh time machine બનાવશે. Third laboratory. Naksh will go to laboratory at eleven o'clock. Naksh અગિયાર વાગે લેબોરેટરી જશે. ફોર્થ થ્રેડ એટલે દોરી. We need thread to fly a kite. પતંગ ચગાવવા માટે દોરીની જરૂર પડે છે. Fifth pattern. The pattern of tiles is very good. ટાઇલ્સની pattern ખૂબ સરસ છે. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો. અહીં આપણે યુનિટ સિક્સ પૂર્ણ કરીએ છીએ. યુનિટ સેવનના તેમજ અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરશો. Thank you.